મુંદ્રાના ભુજપુર ગામે ભયંકર રોગચાળાની ભીતિ. હાલમાં નવું બનેલું કરોડોનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર બંધ હાલતમાં, લાખોનું ભ્રષ્ટાચાર આવ્યું સામે. શું કહે છે ગ્રામજનો, જુઓ ભુજપુર ગામથી Maa Ashapura ન્યૂઝનો ખાસ અહેવાલ.
મુન્દ્રા તાલુકાનો વિકસિત ગામ ભુજપુર આજે અનેકવિધ સમસ્યાઓથી ઘેરાયેલો છે. હાલમાં જ ગામના કરોડોના ખર્ચે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખુલ્લું તો મુકાયું છે, પરંતુ તેમાં સ્ટાફ નથી, તેને અલીગઢના તાળા લાગેલા છે. તે ગ્રામજનો માટે ખુલ્લું થાય એવી ગામના નાગરિકોએ Maa Ashapura News ચેનલ સામે હૈયાવરાળ ઠાલવી છે. ગામના આગેવાનોએ વધુમાં કહ્યું કે ભુજપુર ગામનું દૂષિત પાણી મહેશ્વરી વાસમાં કાદવ કીચડવાળું ઘણા સમયથી દેખાય છે, તેનાથી મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. ગટરનું આ પાણી વાતાવરણને દૂષિત કરે છે, તેનાથી ભયંકર રોગચાળો ફેલાવાની ભીતિ ઊભી થઈ છે. હાલમાં તાવનો ઉપદ્રવ વધ્યો છે. કચ્છમાં ઝેરી સ્વાઇન ફ્લૂનો પ્રમાણ વધ્યો છે, ત્યારે આ ગામે આરોગ્ય તંત્રે દવા છંટકાવ કરવો જોઈએ. આરોગ્ય તંત્ર પણ ઊંઘતી હાલતમાં હોય એવું ગામના આગેવાનો પાસેથી જાણવા મળ્યું છે. વધુમાં ગ્રામજનોએ જણાવ્યું કે ગામની ગ્રામ પંચાયત પાસેથી ગામના પ્રવેશ દ્વારે લાખોના ખર્ચે સિમેન્ટનો રસ્તો બનાવાયો છે, જે ખખડી ગયો છે. કામ નબળું થતાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સામે આવ્યું છે.
સિંહ નામ વાલા પણ સિંહ આહે અને ભુજપુર જો વતની આહિયાં. ફરિયાદ થાય દવાખાનો નવો બન્યો યકો અને હવે હાલ ઘડી ઉદ્ઘાટન થયો છે હમણાં જ. એ તો કરોડો ખર્ચે બન્યો વાલા ઉદ્ઘાટન હવે પંદર દિવસે પહેલાં બંધ થયો હોય અને ડૉક્ટર બોક્ટર કોઈ આ જ ન મિલ અને લોકો કે હેરાનગતિ થાય છે, મુંદ્રા જવું પડે છે. દવાખાનું બહુ બધા બંધ છે, ભુજપુરનો બંધ સ્ટેશન થાય ને એ બંધ પડ્યો છે અને આ એ બંધ પડ્યો છે, તાળા લાગા પડે છે. કરોડોનો ખર્ચો થયો છે. તાળા તો ઉદ્ઘાટન કરીને તાળા લાગી ત્યાંથી તાળા લાગી ગયો ના કોઈ ડૉક્ટર આવ્યો નથી. તંત્ર કે આશા કહીએ કે ડૉક્ટર અચે તો લોકો કે હાલાકાઈ ઊંચી થઈ એ અરજી હતા. ભુજપુર જા મહાજન અહીં મુંબઈ રહેતા હાલ એ જમીન મળે એ ॾिना આહિયાં, બાકી कीअं नथा करी તાળા લॻા पिया न हेॾो કરોડો जो ख़र्चो कीअं पण कीअं न अड़चन जो સરકાર खे એ રજૂઆત आहे ડૉક્ટર વહેલે વહેલા ખાસા ડૉક્ટર અચે સારા તો લોકો કે હાલાકાઈ ઊંચી थिए એ અરજ आहे.
મારું નામ નારાયણ દેવરાજ સાખરા. સાહેબ, આ ભુજપુર ગામમાં દવાખાનો જે બનાવવામાં આવ્યો એ આવી જ રીતે બીજા નાની ભુજપુરમાં બનાવવામાં આવેલ છે. એ દવાખાનો ખાલી ઇમારત ઊભી કરી, એમાં કોઈ આજ દી સુધી ડૉક્ટર નથી આવ્યો, કાંઈ સારવાર કોઈની થઈ નથી. અને ભુજપુરમાં જે દવાખાનું રેગ્યુલર ચાલુ છે એમાં પોસ્ટિંગમાં કોઈ કદાચ એમબીબીએસ ડૉક્ટર હશે, પણ અમે ગામવાળાએ કોઈ દિવસ એ ડૉક્ટર કને જઈને જોયો નથી કે ડૉક્ટર ક્યારે મળેલ નથી કે નથી કોઈ નર્સનો સ્ટાફ. અને બીજો, ગામમાં જો આ દવાખાનું બન્યો એ વસ્તુ બહુ સારી છે, આ ગામને જરૂર છે, ગામ આજુબાજુના વિસ્તાર આખાને જરૂર છે. આ સામૂહિક આરોગ્ય કેન્દ્ર જે બન્યો એ બહુ આવકારવા જેવી વસ્તુ છે, આ આખા આ વિસ્તારને કામ આવશે. પણ કામ ક્યારે આવશે સાહેબ? એ વસ્તુ ચાલુ થશે, એની આપણે સેવા મળશે ત્યારે. બાકી આવી રીતે ભુજપુરમાં બે ત્રણ ઇમારત ઊભી થઈ પડી છે. એક નાની ભુજપુરમાં પેટા આરોગ્ય કેન્દ્ર દવાખાનું છે, આ આ છે અમારો ભુજપુરનું વેડા હોસ્પિટલ. અને બીજું સાહેબ, દવાખાનું ઊભો કરવા કરતાં એ તો કરો જ, સારી વસ્તુ છે, એના કરતાં ભુજપુરમાં ગંદકી, માણસ બીમાર ન થાય એ વ્યવસ્થા ખાસ સરપંચશ્રીને જોવાની જરૂર છે, ગ્રામ પંચાયતને જોવાની જરૂર છે. અમે સાહેબ વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરેલ છે. ભુજપુર ગામની વચમાં બરોબર વચમાં ગટર ખુલ્લી મૂકી અને એમાં ગંદકી, મચ્છર, મેલેરિયા, એમાં માણસ આજુબાજુમાં બેસી નથી શકતા સાહેબ, બહુ તકલીફ છે. ગામમાં સીસી રોડની સમસ્યા છે. પંદર દિવસમાં સીસી રોડ ગામની બજારમાં તૂટી ગયો સાહેબ. બોરી તકલીફ હે ગામ में, કમ જામ થઈએ તા, એને પાછળ જામ રૂપિયા ખવાજી વઞે તા, કમ થયે પુઠિયા કમ જો રિઝલ્ટ નતો મળે, ખાલી ચોપડે તે કમ થઈએ તો બીમારીઓ ગામ में વધી વયું આહિનિ. વિચ ગામ જે વિચ में ગટર ખુલ્લો आहे, इन કરતાં એ ગટર પહેલો બંધ કેમ અચે, અहिड़ी અસાંજી ગામ વતીથી નમ્ર અપીલ आहे જે હી સરપંચ ગામ में ગટર પહેલાં બંધ કરે અને ગામ કે અहिड़ी બીમારીનો મુક્તિ મિલે. ભ્રષ્ટાચાર તો સાહેબ ગામ में જેકો રોડ વિધા એ રોડ આજ ચાર ॾींहं में ટૂટી પઈ તો એॾા ભ્રષ્ટાચાર કેર કે એને જવાબદાર વ્યક્તિ કે ભ્રષ્ટાચારી કે ગોતીએ जी એની જેકો ઓથોરિટી સરકાર जी आहे એની જો કમ आहे हिन में કેॾા ભ્રષ્ટાચાર થયો. पंहिंजी दृष्टि ही रोड विझाणो ચાર ॾींहं में ટૂટી पियो त ई सीधो साहिब भ्रष्टाचार ज आहे, इन में पूरतो प्रमाण में कमु न आहे थियो। अहिड़ियूं अहिड़ियूं मुड़े भुजपुर जूं परिस्थितियूं आहिनि। गाम में ख़ासि करे ने पाण मेन मेडिकल लाइन में निहारियूं आहिनि, हिन में निहारियूं त बीमारी खुलो गटर गाम में पियो आहे, स्वाइन फ्लू जहिड़ियूं बीमारियूं अगरि हली रहियूं आहिनि त गाम जे विच में गटर अॼु माण्हू इन ते बीमार पिया आहिनि, इन खे कोई पण इन जी वा पुछा ज नथो करे समूरी। साहिब बीजो गाम मां ख़ासि કરીને રખડતા ઢોરો સરપંચની જે જવાબદારી આવે એમાં ગ્રામ પંચાયત કાંઈ પણ કરતી નથી. ખાલી મહાજન જૈન મહાજન પાંજરા પર બહુ સારો કામ કરી રહી છે, એ ઢોરવાળામાં ઢોરોને પોરી રહી છે. ગામના બીજા જાગરૂક નાગરિક છે એ પણ સારી મહેનત કરે છે. બાકી ગ્રામ પંચાયત જે ઢોરવાળાની મહેનત કરવી જોઈએ એમાં જરા પણ કાંઈ કરતી નથી. અમે ખાસ મૌખિક અને લેખિત રજૂઆત પણ કરેલ છે, પણ કોઈ એનો સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી.
તસવીરમાં તમે જોઈ શકો છો કે મહિલા બીમાર હાલતમાં છે. બાળકને પણ કાદવવાળા પાણીમાં મચ્છરોના ઉપદ્રવથી તાવ આવ્યો છે. આરોગ્ય તંત્ર સફાળું જાગે એવી માંગ ઉઠી છે. ભુજપુર ગ્રામ પંચાયતનો સંપર્ક સાધ્યો હતો. પંચાયતને તાળું મારેલું હતું. સરપંચ મેઘરાજભાઈ ગઢવીને ફોન કર્યો હતો, પરંતુ તેમણે ફોન ઉપાડવાની તસદી લીધી ન હતી. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, મુન્દ્રા.
દિનેશ નાનજી મહેશ્વરી. પાણીની સમસ્યા છે, બીજું કાંઈ નથી. ગટર લાઈન છે, સમજાય? પહેલે મકાન બનાવે ત્યારે કાંઈ ન હતું. હમણાં ભક્તિનગરનું ઘણું પાણી આવે છે. આને બીમાર થઈ જાય છોરા તો હમણાં શું બીમાર છે, મારો તાવ આવી ગયો છે કે ક્યાં દવા કરાવું? ત્યાં બંધ થઈ થઈ ગયું દવાખાનું. સરપંચે એકવાર તો કીધું હતું કે નીકળી જશે એમ કીધું એ.
જાફર હારું તકલીફ એ ગટર જે પાણી બહુ તકલીફ હે. જો સરપંચ વટि ગયા મેઘરાજ ભાઈ વટि त हारे हारे निकिरी वेंदो ईअं तंहिंखे ॿारहं महीना थिया, हीअ बीमारी थी त ॿियो कीअं नथी थी असांखे।
મીરા નાનજી. તકલીફ त आहे, ॾिसो था न पाणी केतिरो भरे पियो आहे। जेको अचे त नहरे नाले था वञे, कोई असांखे दाद नथा ॾियनि। चओ था त चओ था हिते रहियो कोन था। हाणे बनाईंदे बनाए वियासीं भा, हाणे केॾां वञूं ग़रीब माण्हू। हिते पंचायत में चओ था, हाणे ॿिए किथे चओ? उहो चए निकिरी वेंदी आहे, हारे हारे निकिरंदी, हारे हारे निकिरंदी, पैसा जमा थिए मिले तॾहिं निकिरी, ईअं त न निकिरी। पाणी करे छट पए थी, माण्हू माण्हू बुखार में जरा विझी छॾिया आहियूं। मिणी जे घर जा बुखार अची विया आहियूं। हिते करी पहिला वास न पवंदी, मथो उतरे नथो, मच्छर ॿार ईंदा, असांजे घर मथे पाणी अचे था, जनावर चढ़ी अचनि था मथे।
आओ हम संग संग चले, शिक्षा की जोत जलाए, उम्मीदों को पंख लगाए, नींव मजबूत बनाए, ज्ञान और खुशियां बांटे, नया जोश नई राह दिखाए, नए कदम नई मंजिलें, हर डगर आसा बनाए। अल्फा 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 विद्या संकुल हमारा, अल्फा अल्फा अल्फा, छोटी सी आंखों में बड़े सपने संजोता।
अल्फा विद्या संकुल, लाइफ में कुछ बनने की सही जगह।
मेरे बेटे की अल्फा में सेवेंटी परसेंट फीस माफ हो गई है।
मुझे तो अल्फा में फिफ्टी परसेंट फी माफी मिली है।
मुझे तो हंड्रेड परसेंट फीस माफी मिल गई है।
मेरी पोती को अल्फा में नाइन्टी परसेंट फी माफी मिली है।
<laughs> ये सब सही कह रहे हैं। जितने ज्यादा परसेंटेज उतनी ज्यादा फी माफी। दीजिए अल्फा प्रवेश परीक्षा फीस में माफी के लिए। हम तैयार हैं, क्या आप तैयार हैं?